અટલાદરા મંદિર ખાતે મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત યુવા યુવતીઓએ પાઠવ્યા અસંખ્ય ગ્રીટિંગ્સ. ત્રણ એપ્રિલ એટલે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ. બસો ચુમ્માલીસ વર્ષ પહેલાં આજના દિવસે તારીખ ત્રણ ચાર સત્તરસો એક્યાસીના રોજ સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો હતો. આ દિવ્ય પ્રસંગની સ્મૃતિમાં બીએપીએસ સંસ્થાના યુવકો દ્વારા દરેકના પોતાનામાં રહેલ રચનાત્મકતાને પ્રવર્તમાન યુગ અનુસાર ટેબ્લેટ, લેપટોપ, મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં વ્યક્તિગત સ્ફુરેલ વિચારને શબ્દ દેહ આપી પ્રાણ પ્યાર ભગવાનને ઈ ગ્રીટિંગ્સ પાઠવેલ હતું. તદુપરાંત યુવતીઓએ પણ પોતાના મૌલિક વિચારોને કાગળ પર કંડારીને ભગવાન પ્રત્યે ભક્તિ અર્ઘ્ય અર્પણ કરેલ હતું. આવા એક હજારથી વધુ ઈ ગ્રીટિંગ્સ અને ગ્રીટિંગ્સ કાર્ડ આજરોજ પૂજ્ય સંતોના માર્ગદર્શન અનુસાર પ્રભુ પ્રતિમાઓ પાસે ગોઠવાયા હતા. આ અભિનવ દર્શન કરવા શહેરના ઘણી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ દર્શનાર્થે આવ્યા હતા.
આજે પરમ પવિત્ર દિવસ છે, કારણ કે આજથી બસો ને ચુમ્માલીસ વર્ષ પહેલા ત્રીજી એપ્રિલ સત્તરસો એક્યાસીના દિવસે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ એમનું આ ધરાતલ પર અવતરણ થયું હતું. અનેક જીવોને મુક્તિ અપાવવા માટે પોતે આ પૃથ્વી પર ઓગણપચાસ વર્ષ રહ્યા. આજે અંગ્રેજી તારીખ મુજબ એમને બસો ને ચુમ્માલીસ વર્ષ થઈ રહ્યા છે. એટલે આજે ભક્તોના હૃદયમાં અત્યંત ભક્તિભાવ છે. એમાં પણ વિશેષ કરીને જે યુવા પેઢી છે એ લોકોને મનમાં એવી ભાવના કે આપણા સામાન્ય મિત્રને પણ આપણે બર્થડે ગ્રીટિંગ્સ પાઠવીએ છીએ તો આપણા પ્રાણ આધાર, જીવન પ્રાણ એવા ભગવાન સ્વામિનારાયણને કેમ ન પાઠવીએ? એટલા માટે આજે યુવતીઓ દ્વારા ત્રણસોથી વધારે ગ્રીટિંગ કાર્ડ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જે અત્યારે ઠાકોરજી સમક્ષ અત્યારે અહીંયા પ્રદર્શિત થઈ રહ્યા છે. અને આજની યુવા પેઢી હંમેશા મોબાઈલ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે અને આજકાલની ડિજિટલ એજની અંદર એ લોકોને પણ ઈચ્છા કે આપણે ઈ ગ્રીટિંગ્સ ભગવાનને પાઠવીએ, તો લગભગ સોથી વધારે ઈ ગ્રીટિંગ્સ એ લોકોએ બનાવ્યા છે, જે અહીંયા બાજુમાં સ્ક્રીનની અંદર આપણને ડિસ્પ્લે થઈ રહ્યા છે. આજે સાંજે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ અહીંયા નીચે ઓગણપચાસ કેક અને ઓગણપચાસ ચોકલેટનો અન્નકૂટ થશે, કારણ કે ઓગણપચાસ વર્ષ સુધી તેઓ પોતે પૃથ્વી પર પ્રગટ રહ્યા હતા. ન કેવળ અટલાદરા મંદિરમાં, પણ અટલાદરા મંદિર સિવાય નાના મોટા જેટલા હરિમંદિરો એટલે કે સંસ્કાર ધામો શહેરની અંદર પંદર જેટલા આવેલા છે, તેની અંદર પણ હરિભક્તો ઘરેથી ચોકલેટ અને કેક બનાવીને લાવશે. સાડા છ થી સાત દરમિયાન આ પ્રકારે અન્નકૂટ ત્યાં થશે, થાળદાન થશે અને છેલ્લે આરતી ગાન કરીને મંત્ર પુષ્પાંજલિ કરીને બધા છૂટા પડશે. અને પછીથી આજે ઘરો ઘર દરેક ઘરની અંદર જન્મોત્સવ ભગવાન સ્વામિનારાયણનો એ લોકો ઉજવશે, જે નવથી સવા દસ દરમિયાન ચાલશે.
તેની અંદર ઘરને સુંદર રીતે શણગારવામાં આવશે. અન્નકૂટ પણ ઘરની અંદર એ લોકો કરશે અને વિવિધ ભક્તિમય કાર્યક્રમો દ્વારા ભગવાન સ્વામિનારાયણને અંજલિ અર્પણ કરશે. ભગવાન સ્વામિનારાયણ એમનું પ્રાગટ્ય થયું હતું દસ વાગ્યે દસ મિનિટે, તો આજે ઘરોઘર એ સમયની અંદર બધા આરતી કરવાના છે. આજથી જ શ્રી હરિ પર્વનો પ્રારંભ થયો છે, કારણ કે ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી એ જ્યારે રવિવારે રામનવમીનો દિવસ આવશે ત્યારે તિથિ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન છે. તો ચાર દિવસ સુધી ન કેવળ અટલાદરા મંદિરે પણ બીએપીએસ ના તમામ સેન્ટર્સની અંદર મંદિરોમાં આ પ્રકારે ભક્તિભાવપૂર્ણ શ્રી હરિ પર્વ ઉજવવાનું છે. આપણે પણ સૌ આમાં સહભાગી થઈએ એવી આપના સૌના ચરણોમાં પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.